જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં સાંભળવાના છીએ ગૌરીનંદન ગણેશની ગણેશ ચાલીસા, કે જેમાં ભગવાનના અનેક સ્વરૂપના, અનેક પરાક્રમનો અને ભગવાનના જે માતા પિતા કુટુંબ સર્વેની જે ગાથા ગાયેલી છે, મહિમા ગવાયો છે, એવી જે ગણેશ ચાલીસા છે તે આજે આપણે સાંભળવાના છીએ. ગણપતિ ગજાનંદ મહારાજની જય. મંગલમય ગિરિજા સુવન પ્રણવહુ બારંબાર, વિઘ્નહરણ મંગલ કરણ કર ભવ સાગર પાર. લંબોદર જય બાહુ વિશાલા, કર કંકણ મુક્તામણિમાલા, મસ્તક પર ત્રિપુંડ ભાલ સોહે, અંકુશ ધરે હાથ પર મોહે. નખ દુતિ દમકે જૈસે સિદ્ધિ, બની રહે દાસી નીત રિદ્ધિ. ગજ સમ દેહ ગજાનન ભાવે, મોદક કર મેં ભોગ લગાવે. ચમર ડુલાવે રિદ્ધિ સિદ્ધિ પ્રહરી, વાહન ભાલે મૂષક લહેરી. નીતિ ઉઠી ધ્યાન ધર ત્રિલોકી, પ્રથમ પૂજ્ય વંદે સુરલોકી. ઈચ્છા ભઈ ઉમા કે ભારી, પુત્ર હોય એક અતિ બલધારી. શિવ આદેશ કરો તપ ભારી, હે હે પુનિચય પુત્ર સુખકારી. બહુત દિવસ બીતે તપ કીને, વિષ્ણુ પ્રસન્ન હોઈ કર દીને. હોય પુત્ર હરિ અવતારા, પૂજનીય સુરગણ કા પ્યારા. એક દિવસ જબ શૈલ કુમારી, ઉબટન કરી નિજ મેલ ઉતારી. સો સમેટી એક બાલ બનાયો, દેખી દેખી જીવ અતિ હર્ષાયો. નિજ ઉંગલી કર રક્ત નિકારા, એક બુંદ શિશુ કે મુખ ડારા. પીબા રક્ત સજીવ રૂપ ધારા, અરુણ પ્રભા સા ચમક સુખારા. જોરે હાથ દંડવત કીના, પાર્વતી લગાઈ ઉરહી લીના. શીશ નાહી પુનિ વચન ઉચારા, મેં ઓ જનની હું દાસ તિહારા. સુરન દુદુંભી દીન્હ બજાઈ, શિવા ગદ ગદ હોઈ ઉઠાઈ. વહ બાલક અતુલિત બલશીલા, શિવ સંગ કિની અતિરણ લીલા. વેદ વ્યાસ જબ રચ્યો વેદા, કરી દયા ખોલો સબ ભેદા. શારદ નારદ શીશ નમાવે, બ્રહ્માદિક મુનિ પાર ન પાવે. પંચદેવ મહાદેવ પ્રથમ હી, નામ લીએ સબ સંકટ કટહી. તુમારો તેજ સકે કો રોકી, પૂજે સબ દિન પ્રથમ ત્રિલોકી. પરશુરામ જબ રોષ બઢાયહુ, ધીરજ દે ગંભીર બનયાહુ. નાના વિધિ કર રૂપ બનાયે, તીની લોક સરસ્વ નચાયે. જન્મ તિથિ ચતુર્થી પુણ્ય કી, ભાદો માસ શુકલ પક્ષ કી. યહ તિથિ અતિશય પુણ્ય સમાના, પૂજે ભક્ત જન જાની પ્રમાના. શ્રી અક્ષર ઓમકાર સમાના, રામ નામ ગુણ કીર્તિ ગાના. સુર નર યોગી ભેદ ન જાના, પાંચ દેવ મેં પ્રથમ મેં માના. હે પ્રભુ મો પર કીજે દયા, કોટિ વિઘ્ન છિન માહિ નસાયા. વંદહુ નાથ જુગલ કર જોરી, સુની લીજે પ્રભુ અરજી મોરી. ધ્યાન ધરે જો કોય નિશ દિન, દીજે બલ વિદ્યા ધન સબ દિન. મહિમા અકથ કહો કા ભાઈ, મૂઢમતી બુદ્ધિ કોરી પાઈ. જય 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 શંકર જગદીશા, જય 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 ગણેશ અવનીશા. કરી વિશ્વાસ જપે ધરી શ્રદ્ધા, કૃષ્ણ ચતુર્થી પૂરે બરસા. પૂજે વિધિવત સબ દિન નેમા, તાકર હરહિ કષ્ટ સબ ક્ષણમાં. ચંદ્રોદય પ્રથમે કરી દર્શન, પુનિ પ્રસાદ બાટે સબ ભોજન. ગૌરી તનય કથા મન લાઈ, પ્રેમ સહિત પૂજન કરવાઈ. કથા કીર્તન આદિ સપ્રેમા, પૂજે સબ દિન ગણપતિ નેમા. પુત્ર હોન કર ઈચ્છા કરહી, ગણપતિ કૃપા અવશી ફલ દેહી. શિવ શંકર પૂજે દેવાલય, કલશ પ્રતિષ્ઠા કરે શિવાલય. ઉત્થાપન મંડપ કરવાયે, હોઈ મુક્ત અમર પદ પાવે. છૂટે આવાગમન ક્લેશા જો, પૂજહી ગણપતિ હમેશા. ગાઈએ ગણપતિ જગવંદન, શંકર સુવન ભવાની નંદન. રિદ્ધિ સિદ્ધિ સદન ગજવંદન, વિનાયક કૃપા સિંધુ.
બોલે શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની જય. ગણપતિ ચાલીસા છે, આપણા જે ગણપતિને બિરાજમાન આપણે કરવાના છીએ. મંડપમાં જે ગણપતિને આપણે પધરામણી કરાવશું, તેમને જ્યારે આરતી કરીશું, થાળ ગાઈશું અને આમ પણ આપણે 10 દિવસ જ્યારે આ ગણપતિ ચાલીસા સાંભળીશું, વાંચીશું, બોલીશું, ત્યારે આપણને ગજાનંદની પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે, એમાં જરા પણ લેશ માત્ર શંકા નથી. આવું શ્રી ગણપતિ મહારાજની આજ ચાલીસા છે, તે આપણે સાંભળવાથી અથાગ પુણ્યની પ્રાપ્તિ થાય છે. મા ગૌરી અને ભગવાન શિવ પણ પ્રસન્ન થાય છે. તો આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.